પોરબંદરના ચોપાટી નજીકના રોડ પર એક રિક્ષા અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં રિક્ષા પલટી મારી જતા ત્રણ લોકોને ઈજા પહોંચી હતી. પોરબંદરના નવા કુંભારવાડા વિસ્તારમાં રહેતા રોહિત શમાશંકર પાલ, પ્રજાપતિ શિવમ જયપ્રકાશ અને આદર્શ અશોક વિઠલાણી નામના ત્રણેય મિત્રો તેમના ઘરેથી ચોપાટી જતા હતા, ત્યારે ચોપાટી નજીકના રોડ પર બાઇક સાથે રિક્ષાનો અકસ્માત સર્જાતા રિક્ષા પલટી મારી ગઈ હતી. આ અકસ્માતમાં ઈજાગ્રસ્ત બનેલ ત્રણ યુવાનોને નાની મોટી ઈજા પહોંચતા તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
રોહિત પાલ રમાશંકર ચોપાટીથી આવતા હતા. આ એસ એસ જીમવાળા રસ્તેથી નીકળ્યા ને વચ્ચેથી સામેથી એક્ટિવા આવતી ને અમે સામેથી રિક્ષા લઈને જતા ને બે ભટકાણા, રિક્ષા પલટી મારી ગઈ. એમાં રિક્ષામાં બે જણા બેઠેલા આદમી હતા, એમાં રિક્ષાની હેઠે પડ્યો, થોડા કાચના ઘાયલ ને મારી માથે બીજો એક માણસ પડ્યો હતો ને થોડી ઘણી ચોટ લાગી હતી ને સરકારી દવાખાને આવ્યા.
આ અકસ્માતમાં એક યુવાનને હાથમાં ગંભીર ઈજા પહોંચી હતી, તો અન્ય બે યુવાનોને સામાન્ય ઈજા પહોંચી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.